તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરવાની છે તો ગુજરાત ઉપર શરૂ થયેલો વરસાદ હજુ આગામી બે દિવસ ગુજરાતમાં ભૂકા કાઢવાનો છે. ખાસ કરીને મિત્રો વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભાગોમાં રેડ અને ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. આગામી કલાકોમાં તૂટી પડવાનો છે આ વરસાદ. જી હા મિત્રો, આગામી બે દિવસ ખાસ કરીને બાવીસ અને ત્રેવીસ જૂનના રોજ ગુજરાત માથે અતિ ભયંકર ઘાત જે છે તે તોળાઈ રહી છે. તે લઈને નવા સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને નવું નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. જોઈ શકો ઉંદર તેનું વાહન છે અને આ નવા નક્ષત્રનું મિત્રો નામ છે આદ્રા નક્ષત્ર. આદ્રા નક્ષત્રને લઈને કેટલીક લોકવાયકો છે મિત્રો, તે પણ અહીંયા તમારી સાથે અમે લઈને આવેલા છે, તેના વિશે પણ વાત કરવાની છે. તો બીજી તરફ ખાસ કરીને ગુજરાત ઉપર જે છે તે ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે તે આગામી કલાકોમાં તૂટી પડવાની છે. જોઈ શકો અતિ ભારે વરસાદની સિસ્ટમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી આગળ વધીને હવે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોને ધમરોળતી આગળ વધશે. તેને લઈને આગામી બે થી ત્રણ દિવસ જે છે તે ગુજરાતમાં તે અતિ ભારે રહેશે. જોઈ શકો કાળા ડિબાંગ વાદળો ગુજરાતના ભાગો ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તેને લઈને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદો તૂટી પડવાના છે. ખાસ કરીને બાવીસ થી લઈને ચોવીસ જૂન સુધી ગુજરાતના ભાગો થઈ જજો સાવધાન. હવામાન વિભાગ દ્વારા ધોધમાર વરસાદને લઈને રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. મોટા ભાગના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો સંપૂર્ણ ગુજરાતના ભાગોમાં જે છે તે વરસાદો તૂટી પડવાના છે. આગામી કલાકોની અંદર સમગ્ર ગુજરાતમાં જે છે તે મિત્રો જોઈ શકો તો અહીંયા પાણી પાણી જે છે તે મિત્રો થતું જોવા મળી રહ્યું છે. તેને લઈને સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળવાની છે. તેની શરૂઆત મિત્રો આજે વહેલી સવારથી થઈ જવાની હતી, તેને મિત્રો જોવા પણ મળ્યા દ્રશ્યો સામે આવ્યા છે. તે અનુસાર ગુજરાતના ભાગોમાં આજે પણ આઠ આઠ ઇંચના વરસાદો થયા છે અને બાવીસ અને ત્રેવીસ જૂનમાં તો મિત્રો ગુજરાતમાં જે છે તે ખાસ કરીને ધોળા દિવસે અંધારપટ છવાતો જોવા મળી રહેવાનો છે, કારણ કે સંપૂર્ણ ગુજરાત ઉપર હવે બીજા નવા વરસાદના રાઉન્ડની શરૂઆત જે છે તે થઈ જવાની છે. ઓફિશિયલ રીતે મિત્રો ચોમાસાનો જે બીજો રાઉન્ડ છે તે બાવીસ જૂનથી જે છે તે ગુજરાતના ભાગમાં શરૂ થવાનો છે. તો બીજા બાવીસ જૂનના રોજ બીજું નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. આ બધી વસ્તુઓ મળીને ગુજરાતના ભાગોને ધમરોળવાની છે. તો આવો મિત્રો હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કયા કયા એ ભાગો છે કે જ્યાં ગુજરાતમાં જે છે તે ભારે તારાજી સર્જાવાની છે. કારણ કે મિત્રો ગુજરાતના મોટા ભાગના બધા જ વિસ્તારો ઉપર આ ભયંકર સિસ્ટમ જે છે તે આગળ વધતી જોવા મળી રહી છે અને તેને લઈને સંપૂર્ણ ગુજરાતના ભાગોની અંદર ધોળા દિવસે અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદથી લઈને કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે તારીખ બાવીસ અને ત્રેવીસ ના રોજ ગુજરાતના પંથકોમાં પડવાના છે, કારણ કે અહીંયા એક અરબ સાગરની અંદર એક અપર એર સર્ક્યુલેશન જે છે તે મિત્રો પસાર થતી જોવા મળી રહી છે. આ રીતની બીજા નંબર ઉપર મિત્રો જણાવીએ તો આ બંગાળની ખાડીના મિત્રો જે ઝોન રહેલા છે ત્યાંથી લગાતાર આ રીતની ગુજરાત તરફ સિસ્ટમો જે છે તે લંબાઈ રહી છે. તો તેને લઈને ધોળા દિવસે અંધારપટ થઈ જવાનો છે, આભ ફાટશે, મેઘ તાંડવ થવાનું છે, તો તૈયાર થઈ જજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. તેના પહેલા તમને જણાવી દઉં કે ખાસ કરીને જે નવું નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે તેનું નામ છે આદ્રા નક્ષત્ર. નક્ષત્ર વિશે મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે. તો જે નવું નક્ષત્ર આદ્રા શરૂ થઈ રહ્યું છે મિત્રો, તેનું વાહન જે છે તે ચૂહો એટલે કે ઉંદર ગણવામાં આવે છે, જેનું બાજુમાં તમે તસવીર પણ જોઈ શકો. અને મિત્રો, જે આ નવું નક્ષત્ર આદ્રા શરૂ થવાનું છે તે ખાસ કરીને બાવીસ જૂનના રોજ શરૂ થવાનું છે અને સાત જુલાઈના રોજ મિત્રો જે છે તે આ નક્ષત્ર પૂર્ણ થવાનું છે, એટલે કે પંદર થી સોળ દિવસનું આ નક્ષત્ર રહેશે. અને આ નક્ષત્રનું વાહન મિત્રો ઉંદર ગણવામાં આવે છે. અને જનરલી લોકવાયકા શું છે આ નક્ષત્રને લઈને તે પણ તમને માહિતી આપું તો જોઈ શકો. આ નક્ષત્રને લઈને મિત્રો ઘણી બધી લોકવાયકા લોકવાયકા છે, જેમ કે જો વર્ષે આદ્રા તો બારે માસ પાધરા તેવું પણ ગણવામાં આવે છે. બીજા નંબર ઉપર જો વર્ષે આદ્રા તો ધાન્યના ભરાય ખાદરા, એટલે કે આદ્રામાં જો વરસાદ તૂટી પડે તો ધાન્યના કોથળાઓ ભરાય છે તેવું પણ ગણવામાં આવે છે. અને જો ના વર્ષે આદ્રા તો ખેડૂતોના જે છે તે ખાસ કરીને કોઠારો ખાલી પણ રહેતા જોવા મળે તેવું ગણવામાં આવે છે, કારણ કે દર વર્ષે આદ્રા નક્ષત્રની અંદર જ ચોમાસાની શરૂઆત પણ થાય છે અને વાવણી પણ મોટા ભાગે આ નક્ષત્રમાં થાય છે. પરંતુ આ વર્ષે નવ દિવસ વહેલું ચોમાસું આવી ગયું, તેથી આ વર્ષે નક્ષત્ર મિત્રો આદ્રા જે છે તે થોડું મોડું પડ્યું છે. છતાં પણ આ નક્ષત્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. બીજી પણ મિત્રો એક ખતરનાક આગાહી સામે આવી છે, તેના વિશે વાત કરીએ તેના પહેલા જો તમે મહાદેવને માનતા હોય તો મિત્રો કોમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂર લખીને અત્યારે જણાવી દેજો. બીજી મિત્રો આગાહી જે છે તે ખાસ કરીને હવામાન નિષ્ણાંત અંબાલાલે પણ મિત્રો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે તારીખ પચીસ થી લઈને ત્રીસ જૂનની વચ્ચે ગુજરાતના ભાગોમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળશે. અને મિત્રો તે વાત જે છે તે ખાસ કરીને સાચી પડશે કે નહીં તે ભવિષ્યમાં જોવાનું રહ્યું. અને તેને લઈને મિત્રો સિસ્ટમો બનવાની શરૂઆત જે છે તે અત્યારથી મિત્રો થઈ ચૂકી છે. સિસ્ટમોની માહિતી તમને આપી દઈએ તો જોઈ શકો અત્યારે હાલ જોઈ શકો મિત્રો સંપૂર્ણ ભારત ઉપરથી અત્યારે ખુખાર વરસાદીય સિસ્ટમો જે છે તે આગળ વધતી જોવા મળી રહી છે. એક તો મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં નાની નાની સાત આઠ સિસ્ટમ છે, મધ્ય ભારતમાં પણ મિત્રો નાની નાની સિસ્ટમો છે અને ગુજરાતના ઉત્તરીય ભાગો તરફથી પણ મિત્રો સિસ્ટમો લગાતાર આગળ વધી રહી છે, જેને લઈને અત્યારે સંપૂર્ણ ભારતની અંદર વાદળ છાયું વાતાવરણ જે છે તે ચારો દિશા તરફથી જે છે તે થતું જોવા મળી રહ્યું છે, જે મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો. તો આ તો મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે વરસાદીય સિસ્ટમોને લઈને. તો ચાલો હવે એક એક ગામનું લઈને નામ લઈને હું તમને માહિતી આપું કે કયા કયા ગામોની અંદર વરસાદો તૂટી પડવાના છે. તો તારીખ બાવીસ થી લઈને ત્રેવીસ દરમિયાન ગુજરાતના ભાગો થઈ જજો સાવધાન, ધોળા દિવસે અંધારપટ થઈ જવાનું છે. G F S weather model, icon weather model અને E C M W F weather model અનુસાર ગુજરાતના ભાગોની અંદર ધોળા દિવસે અંધારપટ થઈ જવાનું છે. ગુજરાતમાં ભારે તારાજી પણ સર્જાઈ જવાની છે, તેવો વરસાદ જે છે તે ખુખાર તૂટી પડવાનો છે. ખાસ મિત્રો જે આ વરસાદનો બીજો રાઉન્ડ જે બાવીસ તારીખથી શરૂ થવાનો છે, તો આ બીજા રાઉન્ડની અંદર જે છે તે મિત્રો ખાસ ઉત્તરીય ગુજરાતના પંથકો જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદથી લઈને દાહોદ, ગોધરા, મહીસાગર આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની મિત્રો જે છે તે સંભાવના દેખાઈ રહી છે. તેની વચ્ચે ખાસ મિત્રો ચાલો હવે એકો એક ગામનું નામ લઈને વાત કરીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની માહિતી આપું, ત્યારબાદ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર એકો એકના ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આગામી દસ કલાકોની અંદર દસ થી બાર કલાકોમાં એટલે કે આજે કયા કયા ભાગોમાં વરસાદ પડશે તેના વિશે માહિતી આપીએ તો સૌથી પહેલા મહેસાણા આસપાસના વિસ્તારો તરફ નજર મારીને જોઈ લઈએ તો જોઈ શકો મહેસાણા આસપાસ જે છે તે મહેસાણાથી લઈને વડનગરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, ચાણસમાથી લઈને મોઢેરા, હારીજ, રાધનપુર, રોડાના વિસ્તારો, પ્રાંતિજના વિસ્તારોથી લઈને હિંમતનગર, ઈડર, મોડાસાના વિસ્તારો. ત્યાંથી પણ મિત્રો ઉપર જોઈએ તો ખાસ કરીને જે આ દિયોદર છે, ભાટસણ, ડીસા, થરાદ, સુઈગામ, સિદ્ધપુર અને પાલનપુર છે, તો આ વિસ્તારોમાં તો જોઈ શકો રેડ ઝોન દેખાઈ રહ્યો છે. તેને લઈને આ વિસ્તારોમાં દસ દસ ઇંચના વરસાદ પડવાની શરૂઆત જે છે તે આજથી અને આગામી બે દિવસોની અંદર જે છે તે જોવા મળતી રીતસરની જોવા મળી રહી છે. બીજા વિસ્તારો ઉત્તર ગુજરાતના જોઈ લઈએ તો જોઈ શકો આબુ અંબાજીથી લઈને નીચેના ધાનેરા પંથકો, આ બાજુ જમણી તરફ આગળ વધીએ તો ખેડ બ્રહ્માથી લઈને ઈડર, અરવલ્લી, પંચમહાલ, તેની સાથે ડુંગરપુરના વિસ્તારોથી લઈને પંચમહાલ, અરવલ્લીમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે આ સંપૂર્ણ ઉત્તર ગુજરાતના પટ્ટામાં જે છે તે મિત્રો પડતો અને નોંધાતો જે છે તે દેખાઈ રહ્યો છે. જોઈ શકો ચારો દિશા તરફથી જે છે તે મજબૂત લો પ્રેશરીય વરસાદની સિસ્ટમો ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિ ભયંકર ખુખાર વરસાદીય સિસ્ટમો જે છે તે ચારો દિશા તરફથી તૂટી પડવાની છે. જોઈ શકો સંપૂર્ણ મધ્ય ગુજરાતના ભાગોની અંદર અમદાવાદ લાગુના વિસ્તારોમાં અતિ ભયંકર ભારે વરસાદની સિસ્ટમો જે છે તે તૂટી પડે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન અતિ ભયંકર વરસાદો જોવા મળશે. તેમાં પણ ખાસ કરીને જે વિરમગામ બાજુના વિસ્તારો છે, નળ સરોવર છે, અમદાવાદ છે, ગાંધીનગર, કડી, આ બધા વિસ્તારોમાં પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદો પડી શકે આગામી કલાકોની અંદર. જ્યારે બાકીના જે વિસ્તારો છે આ બાજુ જેમ કે મિત્રો કપડવંજ, બાલાસિનોર, ગોધરા, દાહોદના વિસ્તારો, ડાકોર, મહુધા, મહેમદાવાદ, બાપુનગર, ધ્રસકોઈના વિસ્તારોથી લઈને મહીસાગર, ખેડા, બયાડના વિસ્તારો, લુણાવાડા, તો આ બધા પંથકોની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો જે છે તે તૂટી પડશે અને આ વિસ્તારોમાં વરસાદને લઈને હવામાને પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તેની સિવાય મિત્રો બીજા વિસ્તારો જોઈ લઈએ તો દક્ષિણી ગુજરાતમાં પણ મિત્રો ખાસ કરીને વડોદરાથી લઈને દક્ષિણ ગુજરાતના પટ્ટા સુધી ભારે વરસાદ તોડાતો દેખાઈ રહ્યો છે. જેમાં ખાસ મિત્રો એક એક વિસ્તારના નામ લઈને માહિતી આપું તો વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ખંભાતના પંથકો, નીચે આગળ વધીએ તો જોઈ શકો રાજપીપળાથી લઈને ઉમરપાડા, ભરૂચના વિસ્તારો, નીચે આવીએ તો ખાસ કરીને અંકલેશ્વરનો પટ્ટો, ત્યાંથી પણ નીચે તો સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી અને અંકલેશ્વર સહિતનો જે આ સંપૂર્ણ પટ્ટો છે, તો આ બધા જ વિસ્તારો ઉપર જે છે તે ખુખાર અતિ ભયંકર વરસાદની સિસ્ટમો તૂટી પડશે, જેને લઈને કડાકા ભડાકા સાથે મિત્રો જે છે તે અતિ ભયંકર વરસાદો જે છે તે આ વિસ્તારોમાં તૂટી પડશે. ત્યાંથી આગળ વાત કરીએ સૌરાષ્ટ્રની માહિતી લઈ લઈએ તો જોઈ શકો ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સિસ્ટમ જે છે તે તોળાતી જોવા મળી રહી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદનો બીજો રાઉન્ડ જે છે તે ભારે રહેશે, જેને લઈને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનું હાઈ યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે તેની પણ માહિતી આપું તો જોઈ શકો ભાવનગર સહિતના પંથકોમાં અતિ ભારે વરસાદની આગાહી જોવા મળશે, જેમાં સંપૂર્ણ ભાવનગરની અંદર વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને ગારિયાધારથી લઈને વલભીપુરના વિસ્તારો, નીચે આવીએ તો ખાસ પાલીતાણાથી લઈને મહુવા બોર્ડર, બગદાણાના વિસ્તારોથી લઈને જે મિત્રો અલંગ અને તળાજા સહિતનો પટ્ટો છે તો ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અમરેલી જિલ્લાની પણ વાત કરીએ તો જોઈ શકો સમગ્ર અમરેલી જિલ્લામાં બાબરાથી લઈને લાઠી દામનગરના વિસ્તારો, આ બાજુ આવે તો કુકાવાવ, બગસરા, સાવરકુંડલા, લીલિયા, રાજુલાના વિસ્તારોથી લઈને ખાસ કરીને ધારી અને દુધાળા બાજુના ભાગોની અંદર પણ અતિ ભયંકર ભારેથી અતિ ભારે વરસાદની જે છે તે સિસ્ટમો બનતી અને ઘેરાવો લેતી જે છે તે જોવા મળી રહી છે. તે સિવાયના ભાગો પણ જોઈ લઈએ તો જુનાગઢ સહિતના જે પણ મિત્રો અહીંયા મિત્રો વિસ્તારો જોવા મળી રહ્યા છે તો જુનાગઢથી આ ગીર સોમનાથનો આ જે સમગ્ર પટ્ટો છે ત્યાં આગળ જઈને બિલખા જુનેજના વિસ્તારોથી લઈને માણાવદર, મુલિયાસાના વિસ્તારો, મેંદરડાના વિસ્તારો, આ બાજુ આવીએ તો સાસણ ગીર, તેની સાથે વંથાળીના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો તુલસી શ્યામ સહિતના જે પણ ભાગો છે તો આ બધા જ વિસ્તારોમાં અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે મિત્રો તૂટી પડે તેવું લાગી રહ્યું છે. બીજા નંબર ઉપર જે દરિયાકાંઠાના પંથકો છે, જેમ કે પોરબંદરના વિસ્તારોથી લઈને અહીંયા દ્વારકાનો પંથક છે, તેની નીચે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, આ બધા જ જિલ્લાઓમાં ચારો દિશા તરફથી આ વરસાદીય સિસ્ટમો જે છે તે તૂટી પડતી જોવા મળી રહી છે. એટલે કે બાવીસ તારીખથી શરૂ થનારો વરસાદનો રાઉન્ડ અતિ ભયંકર રીતે આગળ વધતો જોવા મળી રહ્યો છે. તારીખો જોઈ લઈએ તો જોઈ શકો સંપૂર્ણ ગુજરાતમાં બાવીસ તારીખે અતિ ભારે વરસાદ જે છે તે અહીંયા જોઈ શકો જોવા મળી રહ્યો છે. આગળ વધીએ તો ત્રેવીસ તારીખે પણ તમને દેખાડી દઈએ તો જોઈ શકો ત્રેવીસ તારીખે પણ ઓલ ઓવર ગુજરાતમાં અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ચોવીસ તારીખ પણ ગુજરાતમાં મધ્યમ લેવલનો વરસાદ છે. પચીસ તારીખે પણ અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છવ્વીસ, સત્યાવીસ આ બધા જ દિવસ ગુજરાત માટે ભારે રહેવાના છે. ટૂંકમાં બીજો રાઉન્ડ લાંબો ચાલે તેવી આગાહી. જો કે મિત્રો તેને લઈને સિસ્ટમમાં જો કોઈ નવો વળાંક આવશે, કોઈ નવી માહિતી આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમારા સુધી માહિતી લાવતા રહીશું, પરંતુ તેના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આજ માટે આટલું જ રાખીએ. તમારા ગામમાં કેવું વાતાવરણ છે, ગામ કયું છે, કોમેન્ટમાં લખી દેજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી દરેક મિત્રોને જય માતાજી, ધન્યવાદ, જય દ્વારકાધીશ.